નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને એક સવાલ સીધો પૂછું છું. શું તમને બે હજાર પચીસ છવ્વીસની પાક સહાય માટેનું ફોર્મ ભર્યું હતું? તમારા ગામના ઘણા બધા ખેડૂતોના ખાતામાં પૈસા આવી ગયા છે, પણ તમારા ખાતામાં હજુ સુધી એક રૂપિયો પણ નથી આવ્યો. બેંકમાં જઈ જઈને થાકી ગયા છો. ગ્રામસેવક કે તલાટી કહે છે આવી જશે, પણ મહિનાઓ વીતી ગયા છતાં પણ પૈસા નથી આવ્યા. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ તમારા માટે જ છે. વિડીયોમાં આપણે જાણીશું કે કયા લેવલે પૈસા અટક્યા છે અને કેવી રીતે તમારા પૈસા મેળવી શકાય. મિત્રો, પહેલો વહેમ દૂર કરી નાખો કે સરકાર પૈસા આપવા નથી માંગતી. એવું નથી, સરકાર તો પૈસા આપવા તૈયાર જ છે, પણ સિસ્ટમમાં કંઈક અટવાયું છે. જો કારણે સમજાઈ જાય તો ઉકેલ પણ મળી જાય. પાક નુકસાની સહાયની સંપૂર્ણ પ્રોસેસના પાંચ સ્ટેપ છે. તમે ફોર્મ ભર્યા પછી આ પ્રોસેસ થાય છે. તો મિત્રો, ગ્રામ સેવક તલાટી દ્વારા ઓનલાઈન એન્ટ્રી, તાલુકા કક્ષાએ વેરિફિકેશન, જિલ્લા કક્ષાએ મંજૂરી, ગાંધીનગરથી ડીબીટી પેમેન્ટની મંજૂરી, બેંક ખાતામાં પૈસા જમા. આ પાંચ સ્ટેપમાં એક પણ જગ્યાએ નાની એવી ભૂલ હોય તો પેમેન્ટ અટકી જાય છે. અને મહત્ત્વની વાત, એસએમએસ અંગે ઘણા ખેડૂતો કહે છે કે મને એસએમએસ નથી આવ્યા. મિત્રો, એસએમએસ અને પૈસા જમા થવાના બંને અલગ બાબત છે. ઘણીવાર બેંક સર્વરના કારણે એસએમએસ નથી આવતા, પણ પાસબુકમાં એન્ટ્રી પડી ગઈ હોય છે. એટલે સૌથી પહેલું કામ, બેંકમાં જઈને બધું અપડેટ કરાવો. પૈસા ન આવવાના મુખ્ય ચાર કારણો છે. ખાતું એનપીસીઆઈ સાથે મેપ થયેલું હોવું જરૂરી છે. જો એનપીસીઆઈ મેપિંગ નહીં હોય તો સરકાર પૈસા મોકલે પણ પેમેન્ટ ફેલ થઈ જાય છે. તેનો મિત્ર એક.
ઉકેલ એક જ છે, બેંકમાં સ્પષ્ટ કહો, મારું ખાતું એનપીસીઆઈ મેપિંગ કરી આપો અને ડીબીટી ઓન કરી આપો. નામમાં મિસમેચ, ઉદાહરણ તરીકે આધારમાં રમેશભાઈ પટેલ અને બેંકમાં રમેશચંદ્ર પટેલ, સાત બારમાં અલગ અલગ સ્પેલિંગ. કમ્પ્યુટર માટે આ ત્રણેય અલગ વ્યક્તિ છે અને પેમેન્ટ અટકી જાય છે. જમીન રેકોર્ડ ક્લિયર નથી, સંયુક્ત ખાતેદાર, વારસાઈ નોંધ પેન્ડિંગ, સંમતિપત્રક અધૂરું. જ્યાં સુધી જમીન રેકોર્ડ ક્લિયર નહીં થાય ત્યાં સુધી એક પણ રૂપિયો મળશે નહીં. અને એન્ટ્રી ડેટામાં એક આંકડો ખોટો હોય તો પણ પેમેન્ટ અટકી શકે છે. આઈએફએસસી કોડ ખોટો હોય, નાની મોટી ટાઈપિંગમાં ભૂલ, આવી નાની નાની ભૂલને કારણે સહાય અટકી જાય છે. ફોર્મનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એનો સાચો રસ્તો, ગ્રામસેવક કે વીસીએ પાસે લિસ્ટ હોય છે. તો એપ્રુવ, પેન્ડિંગ અને રિજેક્ટ, તમારું કોઈ યાદીમાં નામ છે તો તમે જોઈ શકો છો. ઓનલાઈન ડિજિટલ ગુજરાત અરજી નંબર નાખીને તમે સ્ટેટસ ચેક કરી શકો છો. અને આ વિશે આપણે અગાઉ પણ યુટ્યુબમાં વિડીયો બનાવેલો છે. બેંકમાં શું શું ચેક કરવું? બેંકમાં જઈને આ ત્રણ બાબતો ચેક કરવાની રહેશે. આધાર સીડિંગ કમ્પ્લીટ છે કે નહીં, એનપીસી મેપિંગ થયેલું છે કે નહીં, ખાતું એક્ટિવ છે કે નહીં, ફોર્મ એપ્રુવલ છે છતાં પણ પૈસા નથી આવ્યા તો હવે શું કરવું? હવે મિત્રો, રજૂઆત એપ્લિકેશન કરવી પડશે. અરજી કોને અને કેવી રીતે કરવી એ હું તમને જણાવીશ. તો તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ અથવા ખેતીવાડી અધિકારી ડીડીઓ. અરજીમાં શું લખવું? પાક નુકસાન સહાય બે હજાર પચીસ નાણાં મળવા બાબત, અને એની સાથે જોડવાનું રહેશે અરજી number, Aadhaar card, bank passbook અને સાત બાર આઠ. અરજી આપતી વખતે રસીદ જરૂર જોઈ લો અને તેને સાચવીને રાખો. પૈસા ક્યારે અને આવશે મિત્રો, લાખ રૂપિયાનો સવાલ છે. સરકાર તબક્કાવાર પેમેન્ટ કરે છે. જમીનમાં જેના વાંધા સુધરી ગયા છે એમના પૈસા દસ વીસ દિવસમાં આવવાની પૂરી શક્યતા છે.
પણ મિત્રો, એક વાત યાદ રાખજો, સ્ટેટસ એપ્રુવ છે તો પૈસા મોડા આવશે, પણ આવશે ચોક્કસ. અંતમાં મિત્રો, જો તમે આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા ગામના વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો. તમારી એક શેર કોઈ ખેડૂત અટકેલા પૈસા છૂટા કરાવી શકે છે. કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર તમારા જિલ્લાનું નામ લખો, હું પૂરો પ્રયત્ન કરીશ જવાબ આપવાનો. ફરી મળશું એક નવી યોજના સાથે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.